શ્રીમતી કેવી માંગુ કેા દિવ્યજીવન સાધના વિદ્યાલય દ્વારા કેએમવીએમ નો કલરવ 2025 નામના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રીમતી કેવી માંગુ દિવ્ય જીવન સાધના વિદ્યાલય દ્વારા કલરવ 2025 ના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાળ ભૂલકાઓ દ્વારા માતા પિત ઉપકારોનું ઋણ ચૂકવવું દીકરીઓને સન્માન આપવું ભગવાન શ્રી ગણેશ ગૌપ્રેમી કૃષ્ણ ભગવાન અને ભગવાન મહાદેવ તેમજ માતાજી અને વર્તમાન સમયને ધ્યાનમાં રાખી વિવિધ મનોરંજનથી ભરપૂર અલગ અલગ પર્ફોમન્સની પ્રસ્તુતિ ઉત્સાહભેર રજૂ કરી હતી આ કાર્યક્રમમાં શાળાના સ્થાપક ટ્રસ્ટી કાનજીભાઈ બોરડા તેમજ પ્રમુખ ભગવાનભાઈ બોદરા આચાર્ય અને શિક્ષક મિત્રોએ ખૂબ જ તૈયારી કરી વાલીઓને મંત્રમુગ્ધ કર્યા હતા બાળકોના આ અદ્ભુત કાર્યક્રમમાં શ્રી હરિ ગ્રુપના ચેરમેન અને રાષ્ટ્રપ્રેમી રાકેશભાઈ દુધાત અને સાયકલિંગ દ્વારા દેશ વિદેશમાં જે વૃક્ષો બચાવવાનો સંદેશ આપી સોળ હજાર આઠસો કિલોમીટરની યાત્રા કરનાર નિશા કુમારી તેમજ સુરત અને ગુજરાતના વિશિષ્ટ મહાનુભાવો તેમજ સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી અને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો સંસ્થા સાથે જોડાયેલા યુવા કાર્યકર અને સામાજિક યુવા અગ્રણી ધવલભાઈ વાવડિયાએ સંસ્થાની આ પ્રવૃત્તિને ખૂબ જ ઉમંગભેર બિરદાવી હતી આપવામાં આવી હતી રાષ્ટ્રગાન સાથે સમાપન થયું હતું ધવન સાધના વિદ્યાલય એટલે વર્ષોથી ઋષિ તપસ્વી ભૂમિ અહીંયા ગૌશાળા કામધે નું ગૌશાળા અને આજે અહીંયા હજારો બાળકો શિક્ષણનું ધામ બનાવીને એક શિક્ષણનું મંદિર કહેવાય એવી આ જોથાણની આ સ્કૂલ અને આજના દિવસે જયારે વાર્ષિક કાર્યક્રમનું આયોજન થયું છે ત્યારે સાત હજારથી થી વધુ વાલીઓ બાળકો સામાજિક અગ્રણીઓ ટ્રસ્ટીગણો અને સામાજિક યુવાનો અને સમાજના શ્રેષ્ઠ અને કંઈક કરી છૂટવાની હિંમત દર્શાવી હોય તેવા નવયુવાનોનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે બિરદાવવામાં આવ્યા છે અને સમાજના એવા કેટલાય એવા ઉદાહરણરૂપ એવા વ્યક્તિઓ વિશેષ હોય અતિથિ વિશેષ હોય એમનો પણ આજે સન્માનનો કાર્યક્રમ જ્યારે રાખવામાં આવ્યો છે ત્યારે આજનો દિવ્ય અવસર આ સંસ્થા માટે એક ભવ્ય અવસર છે અને આજે ખૂબ બધા બાળકો કિલોલ ઉત્સાહ અને ઉમંગમાં જોવા મળે છે અને આ વાર્ષિક ઉત્સવ રંગે છંગે આજના દિવસે ઉજવાઈ રહ્યો છે અને ખુબ બધા વાલી આજે બાળકો બધા સદા આનંદ અને કિલોલમાં છે બ્યુરો રિપોર્ટ સુરત